ધંધુકા શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ધંધુકાના દસમા પાટોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે આવેલા શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં આ વર્ષે દસમો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવી. ઉજવણીનું મુખ્ય આકર્ષણ શ્રી ગણેશા યાગ છે, જે આજે શનિવારના રોજ સવારે આઠ કલાકે આરંભ થયો હતો. યજમાન તરીકે પુથેશભાઈ શાહ રહ્યા હતા. આ દિવસે સવારે છ કલાકે ધજ પૂજન અને યજમાન શ્રી શ્રી ગણેશ ગુરુ ધંધુકાવાળા દ્વારા ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી. સાંજે ચાર કલાકે એક હજાર ને આઠ લાખનો ભગવાનનો ભોગ યજમાન શ્રી વર્ષાબેન વિનોદભાઈ સોમાણીના ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવ્યો હતો. બપોરે બાર કલાકે દિવ્ય અક્ષરધૂન સાથે આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ અષ્ટચક્ર યજ્ઞ એક હજાર આઠ ચરણાના યજમાન શ્રી સ્વર્ગસ્થ ઉમેશકુમાર અમૃતલાલ સોની હસ્તે જમાલવેલ દ્વારા અર્પિત કરવામાં આવ્યું હતું. આજે સાંજે પાંચ ત્રીસ કલાકે શ્રી સુક્ત હોમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત શ્રદ્ધાળુઓ માટે ભવ્ય ભોજન પ્રસાદનું આયોજન યજમાન શ્રી અને શ્રી કોઠાવાળા સેવક જૂથ ધંધુકા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સી કે બારડ.
જય ગજાનન. આજે સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરનો દસમો પાટોત્સવ. તે પાટોત્સવ નિમિત્તે ગણપતિ દાદાના મંદિરને નવારે સવારે નવ કલાકે ધજાનું પૂજન થયું. બપોરે દાદાને દિવ્ય દરબારની અંદર અન્નકૂટના દર્શન કરવાને આરતીની પણ આયોજન હતું અને એક હજાર આઠ લાડુનો યજ્ઞ અને એક હજાર આઠ લાડુનો દાદાને ભોગ ધરાવવામાં આવ્યો અને ખૂબ જ સુંદર રીતે દરેક ગામજનોએ આ શ્રીફળ હોમની અંદર પણ દર્શનનો લાભ પ્રાપ્ત.